સતની હસી તો તરી જવાની, હું રબારીની માતા એવું કહું છું. દ્વારકા વાળાની સતની હતી અને રાવણની અનીતિની હતી, પણ ડૂબી બે જીતી. ડૂબી તો બે જીતી જ ને. દ્વારકા વાળાની ડૂબી જીતી, પેલાની ડૂબી જીતી, પણ દ્વારકા વાળાની ડૂબી જી પણ તોય તરી જી, પણ પેલાનું નામ નિશાન રહ્યું નહીં. એટલે જે સતનો હશે ને તો સદાય વાગવાનો, હું રબારીની માતા એવું કહું છું.
આવો ચહેર આવો રે. કે પાંડવના પક્ષમાં કૃષ્ણ ભગવાન હતા, તોય શકુની હોમાં શતરંજમાં હારી ગયા. કે જુગારની મૂડી, મવડીની હુખડી કોઈ ઘેર લઈ ગયું નહીં ને લઈ જાશે નહીં. પણ ધરમ કોઈ દાડ હારતું નહીં. એ ચહેર, કુરુક્ષેત્રના મેદાનમાં ધરમ જીતી ગયું. કે અશોક વાટિકામાં સીતાજીને મંદોદરી વાતે વર્યો રે. મંદોદરી કેસે, ઓ સીતા, રાવણ મારું માનતો નહીં. રાવણ કે છે, વા મારો વાસેંડો વાળ, પવન પોણી ભર, વિધાતા ઢોળિયા ઢાર, ઓ ચહેર હો ભરણ, શંકર મારા ભંડારા ભણ, ગણેશ તો મારી ગાયો ચાર રે. ઓ મંદોદરી, મારા ઇન્દ્રજીત જેવા દૈત દીકરા છે, મારા વિભીષણ કુંભકર્ણ જેવા ભાઈ છે. ઓ મંદોદરી, રોમન્યો વાંદરો મન હું કરવાનો? પણ ઓ ભુવાજી, જે ઘરની કોઈ લાજ ના લૂંટે, ઓ રાવણ, તમે એ ઘરની લાજો લૂંટી. ઓને રાવણ રણમો રોડ્યો, મંદોદરી રોણી રોડ્યો રે. એ મારી રોમન ભજે.
તો ચમ યુદ્ધ કરવા જાય એટલે વાનર સેનાને જ લઈ ગયા? મોણા ઓછા હતા? ઘણો મોણો હતો અયોધ્યામાં. આપણો હોત તો આપણે જ હોત, પણ એમને ખબર હતી કે આ મારા જેવો પેલા લંકા હોનાની ને તો જઈને બદલાઈ જાય.
મોણસ હશે ને, લંકા હોનાની છે તો આજે નજર હોના અમી પણ છે ને બદલાઈ જાય અને મારું કોઈ રહે નહીં. પણ એમને ખબર હતી કે અમને તો હોનાની પડી જ નહીં, લો અમને લ્યો, બરોબર. એટલે રોમે ભગવાન હતો એમને ખબર. વખો રોમના ઘેરે હતો, શંકરના ઘેરે હતો ને વિષ્ણુના ઘેરે હતો. રોમ ભગવાન હતો તો 14 વર્ષ વનવાસ ભોગવવો પડ્યો હતો. એટલે તમારા જીવનમાં વખો પડે તમારો વનવાસ. અને રોમ વનવાસ ભોગવીને ઘેર આવ્યા ત્યારે અત્યારે દિવાળી થઈ હતી. અને મારો ચેહરનો રોમ એવું ચૌધરીઓ તમારા ઘેર ચેહરે દિવાળી કરી છે, એને કદી ભૂલતા નહીં. હું રબારીની માતા એવું કહું છું.
ભાઈ, રોમની સેનામાં રીસના વાદરો તોઈને ગર્વની ગોહડીઓ ના બોધી. જહલે જહલે પૈણીન હાહર વાટમાં હેડ્યો તો એ જુનાગઢની ગાદીમાં ભાગ નહીં માજ્યો.